અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસમાં આપેલા સીમાચિહ્નરૂપ ચુકાદા બાદ જજ એ આર પટેલને રાજ્ય સરકારે ઝેડ પ્લસ સુરક્ષા આપવાનો નિર્ણય લીધો છે અમદાવાદ સિરિયલ બ્લાસ્ટના કેસના દોષિતો સામે ઐતિહાસિક ચુકાદા આપનાર નિવૃત્ત જજ એ આર પટેલ એ વડોદરા જિલ્લા એસપી રોહન આનંદ સાથે કાયદાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આવનાર સમયમાં કાયદા વ્યવસ્થાને લઈને ચર્ચા કરાઈ હતી બાયોડ્રોમ મેમ્બર જે ક એક સામાજિક કામ થી બરોડા મુકામે આવેલો હતો અને ત્યાં સમાજમાં એટલે કે મારા સંબંધીના ત્યાં પૂજન હતું ત્યાં થોડી વાર હાજરી આપી અને ત્યારબાદ મારી ઈચ્છા એવી હતી કે હું આજે એસપી સાહેબને શુભેચ્છા મુલાકાત લઉં અને ત્યાં હાજરી આપી અને પછી અહીંયા એસપી સાહેબની શુભેચ્છા મુલાકાત લેવા માટે આવ્યો છે મેં અહીંયા એસપી સાહેબ સાથે બેઠા બહુ સારી અમે ચર્ચા કરી કાયદા ઉપર સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટના અલગ અલગ ચુકાદાઓ ઉપર ચર્ચા કરી અને બહુ સારી અમારે ચર્ચા રહી અને ભવિષ્યમાં પણ આવી રીતે મુલાકાત લેવાનો મોકો મળે એના માટે શબ્દ તો શું આખો દિવસ કહું તો પણ ઓછો પડે એવું છે તેમ છતાં પાંચ વર્ષ સુધી મેં એ કેસ ચલાવ્યો હતો બમલાસનો સોમવારથી શનિવાર સુધી આખા ઇન્ડિયાની કોર્ટો બંધ હતી કોરોનાના સમયે અને મારી એકલી કોર્ટ ચાલુ હતી

એટલે કે તપાસમાં ગુણવત્તા સુધારવાનું કઈ કઈ રીતે એમ લોકો પ્રયત્ન કરી શકીએ આ બધા મુદ્દા પર ચર્ચા કરવાની અને સાથે સાથે થોડા ટાઈમ પછી પ્રોસિબ્યુન કચેરી દ્વારા દરોડામાં એક તાલીમ શિવિલનો પણ આયોજન કરવામાં આવનાર છે એમાં પણ જોડાવા માટે સાફ તરફથી આમંત્રણ મળ્યું હતું અને અમે લોકો અને સરકારી વકી શક્યો અને જેટલા પણ તપાસના અધિકારી શક્યો છે એ પણ આ બધું તાલીમમાં જોડાનાર છે